ઘણી બધી રાતોના ઉજાગરાની મહેનત પછી આજે એક નવો સૂર્યોદય થયો ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે. મિત્રો, આજે ધોરણ દસનું રિઝલ્ટ એટલે કે પરિણામ જાહેર થયું. Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં સિત્યોતેર પોઈન્ટ વીસ ટકા જેટલું પરિણામ જાહેર થયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વખતે રિઝલ્ટ થોડું વધ્યું છે. અલગ અલગ શાળાઓમાં જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ શિક્ષકોને મળવા ગયા છે ત્યાં ત્યાં થોડા ઘણા ભાવુક પણ થયા છે અને મોઢા પર ખુશી પણ જોવા મળી રહી છે. આગામી કરિયર માટે એટલે કે આગામી ભવિષ્ય માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ એક શુભકામના પાઠવી રહ્યું છું. જેટલા વિદ્યાર્થીઓનું સારું રિઝલ્ટ આવ્યું એ તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભેચ્છા, પરંતુ જે લોકોનું ધાર્યા પ્રમાણે રિઝલ્ટ નથી આવ્યું તે લોકોને પણ હૃદયના ઊંડાણપૂર્વક ભાવથી શુભકામનાઓ તેવી કે આ જે રિઝલ્ટ આવ્યું એ જીવનનું આખરી કે અંતિમ રિઝલ્ટ નથી. તમારો પ્રયત્ન કરતા રહો, એકના એક દિવસ તમે જે ધારેલી વસ્તુ છે ત્યાં સફળતાએ પહોંચી જ જશો. આ ધોરણ દસ, ધોરણ બાર, કોલેજ કે પછી કોઈ પણ ફિલ્ડ, એન્જિનિયરિંગ સમજો કે કોઈ પણ ફિલ્ડની અંદર રિઝલ્ટ એ તમારું જીવન અને તમારું કરિયર નક્કી નથી કરતું. ધોરણ દસના વિદ્યાર્થીઓએ જે મહેનત કરી અને તેઓને પરિણામ મળ્યું તે બદલ હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છે. ગત વર્ષ કરતાં પંદર ટકા પરિણામ વધ્યું છે. Vadodara શહેર અને જિલ્લામાં તેતાળીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. આ વર્ષે ધોરણ બારની જેમ પણ પરિણામ ઊંચું આવે તેવી શક્યતાઓ હતી. હરણી વિસ્તારમાં જે અંબે વિદ્યાલય આવી છે ત્યાં જ વિદ્યાર્થીઓ છે ત્યાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શિક્ષકો ગરબા રમી અને આ પરિણામને વધાવ્યું છે. Vadodara સંસ્કારી નગરી છે, ઉત્સવની નગરી છે. જ્યાં જ્યાં ખુશીનો માહોલ સર્જાય ત્યાં ત્યાં ગરબા રમાતા હોય છે, ત્યાં ત્યાં ઝૂમવામાં આવતું હોય છે. મિત્રો, આજે ધોરણ દસનું જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે જે વિદ્યાલય છે ત્યાં જ એટલે કે જય અંબે વિદ્યાલયમાં, જય અંબે સ્કૂલમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો અને વિદ્યાર્થીઓ ગરબે જ રમ્યા છે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ધોરણ દસનું જે પરિણામ જાહેર થયું છે, પુરુષાર્થનું પરિણામ છે, રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો જય અંબે સ્કૂલના બાળકો સાથે શિક્ષકો શિક્ષકો અને તેમજ જે વાલીઓ છે ગરબે રમીને આ પરિણામને વધાવી રહ્યા છે. જે પ્રકારે જે બાળકોનું પરિણામ આવ્યું છે, ખૂબ ઉત્સાહી છે અને આ ઉત્સાહ એટલે છે કે પુરુષાર્થ કર્યું હતું, પરિણામ આવ્યું છે, ખૂબ ઉત્સાહી છે. તમામ શિક્ષકોથી લઈને આ તમામ બાળકો આજે અહીંયા ગરબે રમીને આ ઉત્સાહને વધાવી રહ્યા છે. જે પ્રકારે આ તમામ વિદ્યાર્થીઓનો માહોલ છે તે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેટા, શું કહેશો, કેટલી મહેનત કરી, કેટલું પરિણામ આવ્યું?
હું એકચ્યુઅલી સ્ટુડન્ટ નથી. મારી બે હું મારી મારી નાની બહેને ટેન્થની બોર્ડ્સ આપી છે. એનું નામ ખુશી અસનાની છે. એને નાઇન્ટી ફોર પર્સન્ટાઇલ અને એટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે. તો
બિલકુલ, આ તમામ જે વિદ્યાર્થીના બહેનો છે, પરિવારના જનો લોકો છે, તેઓ પણ ઉત્સાહની સાથે આ આ ગરબા રમી રહ્યા છે. કારણ છે કે આજે જ્યારે ધોરણ દસનું પરિણામ આવ્યું છે તેને લઈને આ તમામ જે વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે આપ જોઈ શકો છો, તમામ જે વિદ્યાર્થીઓનો આ ઉત્સાહ સામે આવી રહ્યો છે, કારણ કે ધોરણ દસમાં આજે જ્યારે રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. પરિણામની વાત કરીએ તો આ તમામ વિદ્યાર્થી છે, આ વિદ્યાર્થી સાથે વાત કરીશું. શું પરિણામ આવ્યું છે અને કેટલો ઉત્સાહ છે?
मेरा नाम हर्षिता पहलवानी और मेरे परसेंटाइल ninety six point fifty one है। बहुत बहुत खुशी हुई, इतना अच्छा परसेंट आकर। मेहनत बहुत की थी, पेरेंट्स, स्कूल के टीचर्स, क्लासेस वालों ने बहुत मेहनत की, इसलिए इतना अच्छा परिणाम आया।
આશા થી?
आशा थी तो कोच था मारूम, मीन्स बहुत ज़्यादा एक्सपेक्ट किया था पर कम आया, पर नेक्स्ट टाइम और अच्छा कर।
अभी आगे आगे क्या करने का इरादा?
आगे कॉमर्स सी ए करना है।
अभी इसका श्रेय किसको दोगे?
श्रेय पेरेंट्स, टीचर्स को। स्कूल के टीचर्स ने बहुत मेहनत की और क्लासेस के टीचर्स को ज़्यादा।
कितनी मेहनत कितनी की?
मेहनत तो स्टार्टिंग में तो एक दो घंटे की थी, फिर बाद में बहुत की थी, बाद में लास्ट लास्ट में ज़्यादा पढ़ा था मैंने। अगर बच्चे पहले से ही पढ़े, डेली काम करेंगे, डेली जितना स्कूल वालों ने कहा, क्लासेस वालों, उतना घर जाके रिवाइज करेंगे तो उनका अच्छा हो जाएगा पढ़ना।
आज गरबा खेल के ये उत्साह को વધારે?
बहुत मज़ा आया गरबा के, इतनी खुशी पहली बार ऐसा हुआ है ना, मीन्स पूरे लाइफ में फर्स्ट टाइम इतना इंटरव्यू, इतना सब, बहुत मज बहुत खुशी हुई, सोच नहीं सकते इतनी अच्छी खुशी।
બિલકુલ, આ વિદ્યાર્થી છે, ખૂબ ઉત્સાહી છે, આપણી સાથે વાલી પણ છે. શું કહેશો કે ખૂબ ઇતના अच्छा પરિણામ આયા, क्या कहो?
मैं बहुत खुश हूँ, जितनी मेहनत की थी और हम मेहनत रंग लाई है और हम बहुत खुश है। जो एक्सपेक्टेशन थी वो बहुत पूरी भी हुई है और आगे भी बच्चे बहुत मेहनत करते ही हैं और बहुत हम बहुत खुश हैं। क्या बोले बच्चों के बारे।
बच्चे को कॉमर्स करने का इरादा है क्या?
कॉमर्स और है ना इसको है ना सी ए करना है आगे चल के।
इसका श्रेय किसको दोगे?
इसका श्रेय स्कूल वालों को भी जाता है, टीचर को भी जाता है, पेरेंट्स को भी जाता है और ज़्यादातर बच्चों को जाता है जो रात रात जाग कर बच्चे पढ़ाई करते हैं। हम पेरेंट्स तो बोलते हैं कि आप पढ़ो, आपका भविष्य बनाओ, पर ज़्यादा बच्चे डिपेंड करते हैं। बच्चे वो पढ़ते हैं, वो बढ़ाते हैं, भले पेरेंट्स का भी सपोर्ट होता है पर ज़्यादा बच्चों का भी होता है। मैं ये भी बोलती हूँ।
બિલકુલ, આ વિદ્યાર્થીઓની સાથે પરિવારના લોકો પણ ખૂબ ઉત્સાહી છે ને આજે તેઓ ગરબા રમીને આજે તેઓ અહીંયા આ સેલિબ્રેશન કર્યું છે. ખાસ કરીને જ્યારે આ તમામ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓમાં આજે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ તમામ જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું. શું કહેશો બેટા, શું પરિણામ આવ્યું છે, કેટલો ઉત્સાહ છે?
મારું ninety two point eight percentage આવ્યા છે અને નાઇન્ટી એટ પર્સન્ટાઇલ આવી છે.
કેટલા ઉત્સાહ છે?
બહુ છે, ઘણો ઉત્સાહ છે.
હવે આગળ શું?
હવે આગળ નીટ આપવાનો વિચાર છે.
શું એટલે ડૉક્ટર?
હા, ડૉક્ટર.
બિલકુલ, જ્યાં તમામ જે વિદ્યાર્થીઓ સાથે પરિવારજનોમાં પણ ઉત્સાહ જોવા. બેટા, કેટલું શું પરિણામ આવ્યું છે, કેટલો ઉત્સાહ છે?
મારું નામ ધ્રુવ ભટ્ટ છે. મારું હમણાં હું દ- દસમાની પરીક્ષા આપીને આવ્યો છું. મારું પરિણામ ninety nine point eight percentile rank છે અને ninety six point eight three percentage મારા આવ્યા છે. હું ખૂબ જ ઉત્સાહિત છું. મારી સ્કૂલને હું આનો શ્રેય દેવા માંગુ છું. મારા બધા જ ટીચર્સ, સ્પેશિયલી રાજશ્રી મેમને તો હું આનો શ્રેય દેવા માંગુ છું, જે અમને સારી રીતે ગાઈડ કરે છે અને સારી રીતે એમના એક્સપિરિયન્સ થ્રુ અમારા બધાનું જ રિઝલ્ટ સારી રીતે નીકાળ્યું છે. સ્નેહા મેમને પણ હું શ્રેય આપવા માંગીશ એમનું.
હવે આગળ શું વિચાર?
આગળ મારે ten plus two science maths સાથે એન્જિનિયર એન્જિનિયર બનવાનો વિચાર છે.
બિલકુલ, જે પ્રકારે જે રિઝલ્ટ આવ્યું છે, મેડમ શું કહેશો? ફરી એક વખત અંબે સ્કૂલમાં આજે ગરબા રમીને ઉત્સાહ વધાર્યો.
એકચ્યુઅલી અમે ટ્વેલ્થમાં હમણાં જ મળ્યા, ટ્વેલ્થ સાયન્સનું રિઝલ્ટમાં ફરી બી પાછી આવી ગઈ છું, કારણ કે હું ટેન્થમાં પણ સાયન્સ ભણાવું છું અને છોકરાએ બહુ જ મહેનત કરી હતી અને પેટર્ન ચેન્જ થયું એનાથી છોકરાઓને બહુ જ ઘણું જ ફાયદો થયો છે, because general option થઈ ગયું છે, ટ્વેન્ટી ફોર માર્કનું એમસીક્યુ થઈ ગયું છે, એટલે છોકરાએ સારી રીતે સ્કોર કર્યું છે. અમારા સ્કૂલનું રિઝલ્ટ પણ નાઇન્ટી ફોર પર્સન્ટેજ આવ્યું છે, એટલે બધા છોકરાઓ નીકળી ગયા છે મારા.
જે જે પ્રકારે જે પરિણામ આવ્યું છે, રેકોર્ડ બ્રેક પરિણામ કહી શકાય. આ કોરોના પછીની જે બેન્ચ છે, હવે આ ખુલીને બહાર પરિણામ આવ્યું છે.
હા, મારા છોકરા એટલે પહેલાં ઓનલાઈન હતું એટલે એટલું બધું કોન્ફિડન્ટ હતું એ લોકોને, પણ અમે લોકો લોકોને એટલા ટ્રેન કર્યા છે કે બધી રીતે તૈયારી કરાવી હતી અને સક્ષમ થયા છે અને they have done it અને રિઝલ્ટ આવ્યું છે. So that goes to again student and teacher, અને અમારા મેનેજમેન્ટે પણ ફૂલ સપોર્ટ કર્યું છે અને મારા મેડમ સ્નેહા મેડમ તો જે કહું તે માગ્યું તો આપી જ દે છે, એટલે સપોર્ટ પણ સુપર સુપરવાઇઝરનું હતું, પ્રિન્સિપલનું હતું, બધાનું સપોર્ટ હતું, એટલે રિઝલ્ટ છોકરાઓ ડિઝર્વ કરે છે અને રિઝલ્ટ બહુ જ સારું આવ્યું છે. વર્ષો આટલા વર્ષોમાં પહેલી વાર નાઇન્ટી ફોર સમથિંગ આવ્યું છે, that is great to us.
બિલકુલ, ખૂબ સારું પરિણામ આવ્યું છે. બેટા, શું પરિણામ આવ્યું છે અને કેટલો ઉત્સાહ છે?
મારું નામ જીત શાહ છે અને મારા બોર્ડમાં રિઝલ્ટમાં ninety two point one six percentage છે અને નાઇન્ટી એટ પર્સન્ટાઇલ રેન્ક છે. હવે અમારું જે રિઝલ્ટની પાછળ જે પણ મહેનત છે, જે પણ કોન્ટ્રીબ્યુશન છે, એ જે રીતે મેમે અને ધ્રુવે કીધું, ટોટલી ટોટલી ટીચર્સને અને પેરેન્ટ્સને જ જાય છે, કારણ કે જે પણ રીતે એમને અમને મહેનત કરાવી, જેવી રીતે અમને એમને ટ્રાય કરાવ્યું અને મહેનત કરાવી કરાવીને આટલું જે રિઝલ્ટ અપાવ્યું, એવી મહેનત કોઈની જ નથી. ટોટલ કોન્ટ્રીબ્યુશન ટીચર્સનું જ છે.
હવે આ શ્રેય છે કોને આપશો?
ટોટલી ટીચર્સને અને પેરેન્ટ્સને, આ બંને વચ્ચે જેમને ટોટલી અમને complete twenty four by seven મહેનત કરાવડાવી અને સપોર્ટ કર્યો, બેકબોન બનીને અમને ટોટલી કમ્પ્લીટ સપોર્ટ કરાવ્યો.
ધાર્યા કરતાં વધારે પરિણામ છે.
હા, આ વર્ષે તો છેલ્લા બત્રીસ વર્ષનો રેકોર્ડ તોડીને સિત્યાસી પોઈન્ટ સમથિંગ રિઝલ્ટ છે દસમાનું ઓવરઓલ.
એટલે કહી શકાય કે તમે જે મહેનત કરી છે એ રેકોર્ડ તોડી નાખ્યો.
હા, અમારી એટલે અમારા જેટલા બી દોસ્તો છે જેમને આ વખતે દસમાની પરીક્ષા આપી છે, બધાની મહેનત ખૂબ જ હશે એટલે જ આ વખતે આટલું બધું પરિણામ આવ્યું છે.
બિલકુલ, જે પ્રકારે આ તમામ જે વિદ્યાર્થીઓ છે, આપ જોઈ શકો છો, વિદ્યાર્થી છોકરાઓ સહિત છોકરીઓએ પણ મેદાન માર્યું છે. અન્ય વિદ્યાર્થીઓ છે તેમની સાથે શું કહેશો બેટા, શું પરિણામ આવ્યું છે અને કેટલો ઉત્સાહ છે?
મારું નામ આયુષી ગોંદકર છે અને મારા ninety six point seven six P R અને નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવ્યા છે. રિઝલ્ટ બહુ સારું છે, એની બહુ જ ખુશી છે, પણ એનો શ્રેય અમારા પેરેન્ટ્સ અને અમારા સ્પેશિયલી ટીચર્સને જાય છે, કેમ કે એમના સપોર્ટના લીધે અને એમના ગાઈડન્સના લીધે આટલું સારું રિઝલ્ટ આવ્યું છે અમારું.
હવે શું આગળ વિચાર છે?
મેં કમ્પ્યુટર સાયન્સ જોડે એન્જિનિયરિંગ કરવાનો વિચાર કર્યો છે. મને એઆઈમાં બહુ ઇન્ટરેસ્ટ છે, તો મેં એનામાં આગળ પ્રગતિ કરવાનો વિચાર કર્યો છે.
બેટા, આપનું શું કહેવાનું?
મારું નામ ખુશી અસનાની છે. મારા નાઇન્ટી ફોર પર્સન્ટાઇલ આવ્યા અને એટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે. બધું એફર્ટ જે હતું અમારા ટીચર્સનું હતું, પેરેન્ટ્સનું ફૂલ સપોર્ટ હતું, મારી સિસ્ટરનું ફૂલ સપોર્ટ હતું. ટેન્શન વધારે નથી. જે પરિણામ આવ્યું છે બહુ સારું આવ્યું છે.
હવે આગળ શું?
આગળ સ્પેસ સાયન્સમાં મને જવું છે, તો એના માટે આઈઆઈટીની તૈયારી ચાલુ છે.
બિલકુલ, જે પ્રકારે આ તમામ જે વિદ્યાર્થીઓમાં જે ઉત્સાહ છે, કારણ કે જે પ્રકારે આ રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે એટલે તેને લઈને જ તમામ જે ઉત્સાહ છે એ વિદ્યાર્થીઓનો છે. શું કહેશો બેટા, શું પરિણામ આવ્યું છે અને કેટલો ઉત્સાહ છે?
મારું નામ સરયુ મેવાડા છે. મારા ninety nine point fourteen P R છે અને ninety four point thirty three percentage આવ્યા છે અને જે પ્રમાણે મહેનત કરી તે પ્રમાણે ખૂબ જ પરિણામ આવ્યું છે. આનો શ્રેય સ્કૂલના બધા જ ટીચર્સ, પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સ બધાએ મળીને ખૂબ જ સપોર્ટ કર્યો છે. બધા સપોર્ટિવ હતા.
આ જીલ છે, એના હું પેરેન્ટ્સ બોલું છું અને અત્યારે હાજર નથી, પણ એના વતી હું બોલું છું કે જુનિયરથી લઈ અને દસમા ધોરણ સુધી એ અંબે સ્કૂલમાં રહ્યો છે અને અત્યારે એનું બહુ સરસ રિઝલ્ટ આવ્યું છે. એને ખૂબ મહેનત કરી છે અને સ્કૂલવાળાએ પણ ખૂબ સપોર્ટ કર્યો છે એને. નમસ્કાર. નાઇન્ટી નાઇન ઝીરો પોઈન્ટ સાત અને અત્યારે આરએસએસના કેમ્પમાં છે. એ હવે સાયન્સ કરવાનું છે એને અને એ ગ્રુપ એન્જિનિયરિંગમાં કરવાનો એનો વિચાર છે. ઓકે, શાહ હેતલ.
આપણી સાથે પરેશ સર છે. પરેશ સર, ધાર્યા કરતાં વધારે પરિણામ આવ્યું છે, શું કહેવા માંગશો?
પરિણામ ઘણું સારું છે, બમ્પર રિઝલ્ટ કહી શકાય, કારણ કે બાર સામાન્ય પ્રવાહ, બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ પણ ઘણું ઊંચું હતું, પણ ગયા વર્ષની કમ્પેરિઝનમાં જોવા જઈએ તો રિઝલ્ટ ઘણું ઊંચું છે. અને હું એવું માનીશ કે આ જે રિઝલ્ટ છે વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને રિઝલ્ટ લેવા તૈયાર થયું છે, એટલે વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ છે. વિદ્યાર્થીઓના મોઢા પર ખૂબ આનંદ જોવા મળે છે. પરિણામ ઘણું સારું છે.
સર, વાત કરીએ તો કોરોના પછીની આ જે બેન્ચ કહી શકાય, ખૂબ ઉત્સાહ, કારણ કે ઓનલાઈન અને ઓફલાઈનની જે પરિસ્થિતિ હતી એમાંથી હવે આ જે ઓફલાઈનમાં જે રેકોર્ડ બ્રેક પરિણામ છે, શું માંગ?
મારું એવું માનવું છે વર્ષોના અનુભવના આધારે કે વિદ્યાર્થીઓને પાસ કે નાપાસ કરવા માટે પરીક્ષાઓ નથી લેવાતી, પણ વિદ્યાર્થીઓને કેટલું આવડે છે, કેટલું ભણ્યા, કેટલું જાણ્યા, એને આપણે ધ્યાનમાં રાખતા હોઈએ છીએ. તો આ જે પરિણામ છે એ વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને તૈયાર થયું છે કે જેની અંદર બ્લુ પ્રિન્ટના આધારે પ્રશ્નપત્રો તૈયાર થયા, વિદ્યાર્થીઓ હતાશ થયા વગર જવાબ લખ્યા. પણ હજી પણ જે વિદ્યાર્થીઓ થોડા નબળા છે, રહી ગયા છે, એમને ગભરાવાની જરૂર નથી. જુલાઈ માસની અંદર ત્રણ વિષયની પરીક્ષા થશે, ફરીથી આપજો. પણ એનાથી વધારે વિષયમાં જે વિદ્યાર્થી નાપાસ થયા છે એ લોકો મહેનત કરશે તો પરિણામ સારું આવવાનું છે. તો સફળ થનાર દરેકે દરેક વિદ્યાર્થીને હું અભિનંદન આપું છું.
બિલકુલ, તમામ જે વિદ્યાર્થીઓને અભિનંદન આપે છે, કારણ કે જે પ્રકારે જે રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે તેને લઈને તમામ જે વિદ્યાર્થીઓ છે, આજે વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહની સાથે આજે ગરબા રમીને, જે અંબે સ્કૂલના વિદ્યાર્થીઓ છે સાથે વાલીઓ અને શિક્ષકો તમામ લોકો ગરબા રમીને આ પરિણામને વધાવી લીધું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.